Welcome back. સમાચારોમાં આગળ વધીએ તો અમદાવાદમાં AMC અને રેલવે વિભાગનું અણઘડ આયોજન સામે આવ્યું છે. ડી કેબિન પાસે આયોજન વગર અંડરબ્રિજ બનાવી દીધો છે. અંડરબ્રિજ પૂરો થાય છે ત્યાં સામે જ દિવાલ આવે છે તેવું સ્થાનિકનું કહેવું છે. દિવાલ નહીં તોડવામાં આવે તો અકસ્માતો થશે. અત્યારે પણ રોજના ચારથી પાંચ દિવાલને અથડાવીને ઘટના બને છે. અંડરબ્રિજની અંદર લાઇટની વ્યવસ્થા પણ નથી. ફરી એકવાર AMC અને રેલવે વિભાગનો આ અણઘડ વહીવટ સામે આવ્યો છે.
આ લોકોએ ફક્ત રોડ નીકળવા માટે બનાવ્યો છે, બરોબર? પણ આ સીધો રોડ એમને બનાવવો જોઈએ, એના બદલે આડો ટેડો બનાવી દીધો છે. એના કારણે શું છે, એક્સિડન્ટ થવાના ચાન્સીસ વધારે છે. અને અને રોજના તો એક બે તો થઈ જ જાય છે. માંડ મુશ્કેલ, અંધારું બી છે, કોઈ લાઇટ નથી, બરોબર? રાત્રે તો બહુ ઉપાધિ છે, એટલે રાત્રે વધારે જોખમ છે. દિવસમાં તો ચલો ચાલે, પણ દિવસમાં બી લોકો એકબીજા સામે તો આવી જ જાય છે. લોકો કેટલા સંભાળીને ચલાવે, બરોબર? એનું કારણ એ છે. અને પેલી બાજુ રોડ બી ખાડાવાળા જ છે, એવું બી નથી.
આ ડી કેબિન વિસ્તાર છે સાહેબ. આ રોડ એવો બનાવે, રોજ ગાડીઓ ભટકાય છે અહીંયા. ડેલી અવર સવર જાય, લાઇટો નહીં અંદર અંડરગ્રાઉન્ડમાં, ને આ દુકાન આગળ અંધારું જ પડે છે અમારે. ના, નહીં, આગળ ટેડો રોડ છે.
રોડ જ્યાંથી સ્ટાર્ટિંગ થાય છે ત્યાંથી યુ ટર્ન લેવો પડે છે. તમે જોઈ શકો છો, ત્યાં આગળ આવતા એક્સિડન્ટ થવાના ચાન્સ છે વધારે અને અંદર લાઇટ નથી એટલે ત્યાં બી અંદર એક્સિડન્ટ થવાના ચાન્સ વધારે છે. અને આ રોડ અહીંયા પૂરો થઈ જાય છે, જે આમ યુ ટર્ન મારવો પડે અને એક્સિડન્ટ થાય છે, એ થોડી પ્રોબ્લેમ વાળી વસ્તુ છે આ રહી.